તારો રાત પડી જશે સર, પોણી વારવા જવાનું સર, હોય તો ભૂતનો ત્રાસ સર. અત્યારે રાતમાં હાનું પોણી વારવા જવાય? હોય તો ભૂતનો વાહો સર, ભૂત તો 24 કલાક હોય રહેશે. મારે તો પોણી વારવા જવાનું છે ને મારે બીક જબર લાગે છે. હોય તો અમારે કોઈકને બોલાવવો પડશે. રાતનું પોણી છે મારે પાછું, એટલે મને બીક લાગે છે. રાતે વાપસ જવાય નહીં રાતનું પાણી. જો આ ચલો જીવડો બોલી છે. રાત તો મેન રાત છે. આ તો જુઓ, મોજ ભૂત આવે તો હું જઉં છો. આ ઝાડ ને બાર ને બધું જોજો, જે રીતે હું જઉં મોય. આ પોણી વાળવા રાતે દોમું વાળવા જોવા કોણ જાય કણ? અમે કોઈ કોઈ લાય દાડા લાવવું તો પોણી રાતે લેવું નહીં, મારે પોણી દાડે લેવું છે. આ તો જો ભૂતનું બહુ બીક લાગે છે કે તો મને રાતે જવાય નહીં બાપ. સર, રાતે આવ્યો છું પણ ઓ મહાદેવ, મહાદેવ બાપા રે, ઓહો હો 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 હો, તો ભૂત આવે બાપા રે. હું તો ઘેર જાઉં, હું તો એકે ડોટી ઘેર જાઉં, હું તો એકે ડોટી ઘેર જાઉં. ભૂત આવી છે તો ઘેર જઈને મોકલું.
ઢબુડો બબુડો કેવું આવે છે? આ જોજે કેવો ઢબુડો આવી હી.
ઓવે મસ્ત મસ્ત આવી. ઓવે.
અલ્યા, આ તો જો ઢબુડું, આ તો જો ઢબુડું.
અલ્યા લ્યા, જોરું ખરો.
શું હતું?
ઓહો.
એટલે છોકરો, એટલે હું કરો છો હોય?
હા, ફોન જોઈએ અમે તો.
ફોન જોઈએ અમે તો.
એટલે તમને ખબર નહીં,
ના, શું થયું?
ભૂત કાળું મજર આવ્યું છે, કાળું મજર ભૂત છે હોય.
અમે તો ભૂતને માનતા જ નહીં.
હું માનતા નહીં?
વાહ, તું આયા ભૂત અત્યારે?
કાલનો હું બીમાર થઈ ગયો છું.
ના હોય.
તાના હોય ભૂત તો ભૂલે પડજો છું.
તમે કેટલા જોયું તું તાને એવું?
કાલનો તાવ આવી ગયો હોય, હજુ તો ઢેસામાં હોય લોહી આવ્યું હતું, હોય પડ્યો હતો, હું પોણી વાળવા આવ્યો હતો.
ઓવા, કાલ પોની વાર્તા ને તમે તો કને તમારા ખેતરમાં.
તે પોણી હું વાળો એક ડૂટી ઘેર ના આવી ગયો.
ના હોય.
તાના એ હું તો જતો હતો તો હું કર્યું ના તે એક ડોટી પોણી વાળા ના જોઉં, જોવાય ના જોયું છતાં મને એક ડોટી હું તો ઘેર જોયું.
ભૂત હતું પાહું.
બોલ્યા આગળ ઓવાય હેડો, નકર તમે પછી પડશો.
તો ભૂતને માનતા જ નહીં.
તમે બેટા ભૂતને માનતા નહીં ને, તો મારા ખેતરમાં હેડો જોવું હતું.
હા, હેડો તાર આપણે જોવા જઈએ.
તે એટલે છેલ્લે છેલ્લે ખેતરમાં ઠેઠ
આ રીતે જોવા જઈએ આપણે. હેડો
લેડો તો બતાવું હું છે તમારા ખેતરમાં હેડો.
હેડો બતાવજો.
હેડો.
હેડો.
ભૂત આવવા દો, મને તો એવી બીક લાગે છે તે હોય ભૂત.
આવું બોલ્યો આવું,
એટલે તો બીવાર ના હોય તો રોજોણ એવું બોલે. રાત સાથે બીવા જો માપા જેવી છે જો.
પણ આ રોજરો આવું ના બોલી.
તાને ના ના, તે તો બીવાર ના છો કમું.
અરે, આ કોણ જે કીધું?
એવું કશું ના આવે તો ભાઈ દીવા ના આવે છોકરો, હું નહીં.
બીજી વખત અવાજ નીકળ્યો આવ્યો આવો.
એવું છે.
તાર જો આયો પાહો અવાજ આવ્યો જો.
જો
આ તો ભૂતનો અવાજ છે.
બીક લાગે મન તો યાર. જો નીકળ્યું હે અરે જો મન તો.
જોવા બીજું ખર નીકળ્યું.
અરે છોકરા તો મને મેળ નાખી છે, અને મારા છોકરા મને મેળ નાખી છે. હું રાતે હું એવું કરે તાન.
તો મારું બેટું પોણી વાળવા જવું છે. આ તો ઉપર તો કોઈ નહીં બીતા નહીં ને. આ બંકો તો એકલો જ પોણી વાળવા જઈએ. પોણી વાળવા જવાનું છે, સીધે સીધો જવું, પોણી વાળવા જવું. અને મારું બેટું આ ગોમ વાળા જોરદાર છે. રાતનો પોણી આલી છે, પણ મને તો આપણને બીક લાગતી નહીં. પણ મને તો એવું હોય ને, ભૂત બહુ વર્ગ પાહું. પણ આપણે તો એ બીતો તો છે નહીં. આવે તો એ હું, ના આવે તો એ હું. આપણે તો એવું તાન ઊભા તો કોઈના બીતા નહીં તાન વળી. તો પાણી આવવાની તૈયારી છે, પણ મેકો તો બનાવવી પડશે ને. મારા લાલ ફૂટાની ચોકન હે મેકો બેકો તૈયાર થઈ ગઈ છે.
આ દવભાવ કરો હો.
એટલે આ છોકરા પોણી વાળું છું યાર.
અમાર તો કાલે મારા બાપો ખેતરમાં પોની વાળવા જતા એ તો હતા નહીં, પણ કોક બીજું પોની વાળતું તું.
હા, અલ્યા છોકરા હું કહું છું લે તું.
એ ભૂત જોઈને તો નતા નાઈ ગયા કહું.
અલ્યા ભૂત ના હોય લે,
તાર ખેતરમાં કોણ હતું કાલે?
ના હોય એ ભૂત. તું જોયું?
મા બાપો તો હતા નહીં ખેતરમાં, તાર ચોય હોય બીજું કોક કહે
એ ચોક પોટલી બોટલી પીન હોઈ ગયા હશી લે.
તો પોની કોણ મારતું હોય તાર?
લે એ વાત સાચી.
તાન પછી
હા જા તું ઘેરમાં પોણી હતી, પોણી વાળું તાને.
આ વાળો તાર.
મારું બીટું આ છોકરો કહી ગયો છે પોણીનું. હવે એનો બાપો જ વારતો હશે યાર પોણીમાં લાલ ફૂમતાની ચોગન.
અરે મારી બાપની શોગન જો ને વળી માં તો અત્યારે બાપની શોગન ખેતરમાં પોની આવી હો. અરે મારો વળી મફળિયાનું થોડું ધરું ને એવું બધું નાખ્યું હો ને મફળિયો. અલ્યા આવે ને આવે ધોકો લઈને આવું તોય ભૂત ને ભૂતના ભનકર આવી. પણ આપણે તો બીએ યાર, આપણે તો બીતા તો છીએ નહીં ભૂતના.
મારા બાપની છોકર હોય તો હું આવે શી ખબર. આ ખેતરમાં તો કોઈ રાખ્યા કહું આવડા ને આવડા ધોકા લઈને આવ્યો તો ભૂતનું. અલ્યા લે, આ પાવડો બાવડો હું કોમનો મારા આ ભૂત ને ભૂતની બહુ ત્રાસ બધી. ક્યાં તો ભૂતે આવે હન, મને તો બહુ ચિંતા થાય મારા ખેતર. અલ્યા અલ્યા, ભૂત આવે છે, હોય તો ભૂતે આવે બાપા, મારી ફાની જોગર હોય તો ભૂતે બહુ આવે. મને તો <laughs> આપણ તો બીક લાગે, મને તો ભજન ગાવા દે બાપ, ભજન ગાય તો. અલ્યા ભૂતના ભૂતના બધી બહુ બીક લાગે મને, ભૂતની બહુ બીક લાગે હોય તો. અરે બાપ, ભૂત તો હોય હે, પણ ભજન રોમાપીરનું ગાવા દે, મારો રોમોપીર લાજ રાખે તો. હે રોમા રનુજે જ તારે હો માયાવજો નવરંગી, હે રોમા રનુજે જ તારે હો માયાવજો. અલ્યા મારા બાપની જોગર આજ તો ખેતરમાં જવાનું હોય, પણ પેલું ભૂત આપ ભૂતથી તો બીતા નહીં ને. આપણા ગામમાં બે ત્રણ જણા વાત કરી કે તમારા ખેતર બાજુ ભૂત હ ભૂત હ ભૂત હ, પણ હું તો ભૂતથી તો બીવું છું. પણ આ વળી કોણ? લે, અલ્યા કાળા હાલ્લા વાળું હું ભૂત ફરે કઉ ફરે બળી ખેતરમાં. લે લે ફરે આ બધું ખેતરમાં. મારે તો વળી મફળિયો હમણાં મફળિયો પોની બોની આવે હે. મારે બે ત્રણ જણ ભાઈબંધને વાત કરવી પછી ભૂતનો આ નિકાલ કાઢવો પછી આ શું ફરે છે. બે ત્રણ દાડા હું ખેતરમાં જોઉં ને તે બધી ડોશીના વાત કાઢ ને બધી ભૂતના વાત કાઢ મોકરાના ને એ બધું ના ચાલે ને યાર. આ ભૂતમાં આપણે હું તો આવો છું તે બીતો નહીં, પણ મારો છોકરો પેલો ચકો. અરે ચકા, ઓય ઓય આવજે.
હા હા, આયો.
અરે આ છોકરા, તને ખબર આપણે આ મગફળીમાં પોણી મારવાનું હોય ને એ તો ભૂત આવ્યું તું બેટા.
હા, ઓવા, મને તો ખબર જ નહીં, તમે કીધું તને.
અરે આ ભૂત તો પણ કેવું હતું, આ લાકડી પકડ, તું લાકડી પકડ, હું પોણી વારું ને એટલે ભૂત આવે ને એટલે તું ધ્યાન રાખજે હો.
હા હા, વારો આટલો જ ઊભો છું.
એ હાલ આટલા જ ઉપર હું પોણી વાર દોમું વાંખી દઉં.
આવો આવો એવી લાકડી મારું.
હો આમ પાવતું બહુ જોરી ના જતો, ભૂત આવે ને આમ દેખાય ને તો માં જોરી આવજે, મારવા બારવા ના જતો હો ને.
હા હા હા, આટલો ઊભો.
ઓય બોલો ઓય ઓય, મને બીક લાગે. ઓય બોલ.
તમે એવું બાપા બીવો હો ગોમના ડોન થઈને.
અરે પણ આમાં યાર ભરો છું ના, ભૂત આવે ને આમ આવતું હોય ને તો આમ તારમાં જોડી આવી જવાનું હોય ને.
હા
અરે ભગવાન, આ આમાં અરે ને બફરે પોની બોની વાળવાનું દેખાય છોકરા?
બાપા આવ્યું.
અલ્યા અલ્યા બીએ નહીં, બીએ નહીં તું, બીએ નહીં, ધોકો રાખ, ધોકો રાખ, બીએ નહીં તું, ભૂતી નહીં બીવાનું.
આયુ. મને બીક લાગે. હારું.
હાથી આપણે બે જણા ઘેર જઈ.
બાપા આયુ.
આ બાજુ આઈ જા તું, આ બાજુ આઈ જા તું, ભૂતી તું બીએ નહીં. આ તો હું જોઈ લઉં, આ તો કુન છે કુન નહીં, હું જોઈએ તે તાર ચિંતા ના ના મનાય લે.
બાપા લાકડી મારું.
અરે <laughs> મરાતી એ લાકડી યાર.
ચમ ના મરાય?
ના ભૂત ના, ભૂતનું બહુ સારું નહીં, ભૂત નહીં. એટલે આપણે બે ત્રણ જણા કહીએ અને પછી ખેતો
આયુ છું, આયુ આયુ આયુ, પૂરો લાકડી મારું.
ના. અલ્યા ના મારે, ના મરાય, લાકડી મરાતી હે છોકરા. અલ્યા ના મારે, ના મરાય ચકા.
કેમ કેમ ના મરાય?
ઘેર જઈને બે ત્રણ જણાને વાત કરીને પછી આવીએ આપણે પા, બરોબર ને?
હારું હેરો.
હા હેડ ઘેર જા દે, બાપની છોકરા મને તો ઘેર જવા દે. ભાઈ આવી એવું લાગે મને. આ આયા ને.
ઓહો, તો ચાલુ તું બા.
અલ્યા ખેતરમાં ભાઈ વાહો જવું પડે ને, ખેતરમાં પેલી મગફળી વાળી છોકરા પૂછજો મારે તો
પેલી મગફળી છે કોઈ રહે છે તારમાં?
વીઘો બે વીઘા મગફળી વાળી હું એ.
ભાઈ એ તમારે કોઈ રસ્તા કોણ મારે પમદાર હું જોતો છે, મને તો ભૂતનો ભયંકર લાગતો હતો.
અલ્યા ચકા જો વાત સાચી હે ને, આ ભૂત કઈ ભૂત.
અરે
હું અંદર જતો હતો પછી ભાળીને ખૂણા તે પાછો વળી બોલ્યા કરો, મારે બૈરા જેવું અવાજ કાઢો અને બૈરું આમ દોઢું જાય.
હમ અલ્યા મફુભાઈ, અલ્યા ચકા પેલી ડોશી નથી બોલતી? ડોશી
ડોશી બોલે, ઝરક બોલે, બધું બોલતો તો યાર.
તે હું કહું હું એ જ જતો હતો, પણ તમારે ભાડ્યા તો સારું છે, તમે ભાડ્યા
ના, આપણે ધૌબા જોડી જઈએ, ધૌબા જોડી જઈ અને ભૂત સકુન એ તપાસ કરીએ આપણે.
ના. વાત સાચી તો જવું પડે, આપણે રોજ જવું પડે.
અને પેલા ધૌબા હે ને ધૌબા, ઈવો તો વળી ભૂતે વળગ્યું ઘેર, ભૂત વળગ્યું, ભૂત વળગ્યું ને તે આપણે એક મારા ભાઈબંધ છે ને અઘોરી, અઘોરી બાવો હો, અઘોરી ગિરનારી બાવો હો, એના જોડી લઈ જવાનો હો આપણે ધૌબાન.
ઓવા એવું છે? લ્યો આવું છે અમાર. ઓવા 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 હા એ તો કણ એ હા એ કણ આજે લઈ જઈએ.
એ રહ્યો એક વાર તો થપ કર્યો.
પણ હું તો આ કાલ બીજો તો ત્યાં લઈ ગયો જો.
એ વાત સાચી, મારા છોકરા હું એ વચમાં બીયો નો અકારો પાડે ને હું એ,
નકર હું ઋતુભાઈ એકલા પોણી વાળવા જવાનું છોકરું છે મંગા ત્યાં જ છે.
પણ આ ઘેર હતો, ઘેર ઊંઘી રહ્યો તો હું વળી અકારો પાડે મારા છોકરા કાંઈ કે કોક આવે હ તે હું બોલાયો.
હા હા
લેર આપણે ધૌબાન જોડી જઈએ આપણે બધા.
લે હાલો,
એ હાલ હેરો ધૌબાન જઈને ભૂત વળગ્યું ને એવી વાત મળી મને મફુભાઈ.
આજે આપણે યાર પાસે જઈએ.
ये कौन है रे? ये लगता तो भूत है। कौन है बे? ए ये दोस्त बनेगा मेरा। ये साला भूत तो डरता है, हम जीवता जागता भूत है, हम किसी से नहीं डरते। हा हा हा। हमको डर बर नहीं लगता, हम जीवता, हम भूती है, हमारे को तो भूत लग मर गया है।
દંડ વળગ્યો છે.
અરે આ ક્યાં વધુ બાજુ આનો ધંધો તો હું.
દંડ વળગ્યો છે, હવે કાબુ જવું પડશે.
આ ઘોડી પાર લઈ જવો પડશે.
આ ગોળી બાવા જોડે લઈ જવું પડશે પેલા
આ ઘોડી પાર લઈ જવો પડશે. હેડો લે હેડો લે છોકરા, હેડો હેડો, પેલા ઘોડી બાબો છે, લઈ ગયા.
જીન્નાનું આની કને લેડો.
હેડો હેડો હેડો, વળગ્યું છે જબરદસ્ત.
હેડો,
આ ગોળી પર મહારાજ સિવાય પાર લઈ ગયા તો મહારાજ સિવાય પાર.
કાબુમાં જ નહીં રહેતો લગી રે. કાબુમાં રાખવા. એ હારો આઈ.
શું થયું?
બાપુ મને દંડ વળગ્યો છે.
જાનવર ગયો. જય બોલે, જય બોલે. વાહ, ગવ્યા થોડા. બસ પડતા પડતા બસ થઈ જશે.
ये क्या कर रहा है बे?
બસ પડતા પડતા વાત થઈ જાય ને કમ્પ્લીટ.
મટી તો થાવ રમો તો હેરાન હેરાન કરી નાખે છે બાપુ.
એરામ એરામ કરી નાખ્યો.
તાના 4 અઠવાડિયે ત્યાં ખાતા નહીં કે પીતોય નહીં.
ખાશે હવે, જબ્બર ખાય હવે તો.
તારમાં વળગ્યો છે તે મને હો વાત સાંભળી કે પેલા બાપુ પર લઈ જાઓ, મહારાજે ગોળી બહુ કોમ કરી છે કે અમે અમારા બાપુ છોકરાને દંડ વળગ્યો છે.
આપણે વાદી આપણાથી.
પેલું કરિયાણું ખાતો નહીં, 10 દાડાથી પીતોય નહીં, કોઈ નહીં. કે બાપુ અગોળી બાપુ કે દબડા છે કે બતાવી તો મારો
જય બોલે, જય બોલે. હા,
ये क्या नाटक लगा रखा है बे?
નાટક નહીં.
ये क्या है तू?
ये तो मेरा
दोस्त बन जा मेरा।
મટી જશે હવે, મટી જશે.
બાપુ મટી જાય ને, બસ ત્યાં મટી જાય એટલે મેં તાના જય માતાજી.
સારું, જય બોલે.
વિડીયો અમે ખાલી મનોરંજન માટે બનાવ્યો તો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અમે તો નવરાત્રી ગાવાના, પણ તમે ગાજો. જય માતાજી.
नहीं माता।
જય માતા.
હા.